નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું jatan trivedi8 channel પર. આજે હું એક ખાસ અને પ્રેરણાદાયક ચેલેન્જ લઈને આવ્યો છું: એક દિવસ પ્લાસ્ટિક વગર જીવવાની ચેલેન્જ. વિચાર કરો, જો આપણે માત્ર એક દિવસ માટે પણ પ્લાસ્ટિક વગર જીવવાનો પ્રયાસ કરીએ, તો આપણું જીવન અને પર્યાવરણ બંને બદલાઈ શકે છે. મિત્રો, આજે દુનિયાની સૌથી મોટી સમસ્યાઓમાંની એક છે પ્લાસ્ટિક પ્રદૂષણ. આપણે પાણી પીવા માટે પ્લાસ્ટિકની બોટલ વાપરીએ છીએ, ખરીદી કરવા પ્લાસ્ટિકની થેલી, ખાવા પીવા માટે લેવા માટે પ્લાસ્ટિકનું પેકેજિંગ. અરે, આપણા જીવનનો લગભગ દરેક ખૂણો પ્લાસ્ટિકથી ભરેલો છે. પરંતુ આ પ્લાસ્ટિક કુદરતમાં સહેલાઈથી નાશ થતું નથી. કેટલાક પ્લાસ્ટિકને જમીનમાં સમાઈ જવા 100થી 1000 વર્ષ લાગી જાય છે. પરિણામે, દર વર્ષે કરોડો ટન પ્લાસ્ટિક સમુદ્રમાં ફેંકાઈ જાય છે. માછલીઓ, કાચબા, પક્ષીઓ તેનો ભોગ બને છે અને અંતે માઈક્રોપ્લાસ્ટિક આપણા ખોરાક અને શરીરમાં પ્રવેશે છે. એટલે કે, પ્લાસ્ટિકનો કચરો માત્ર પર્યાવરણ માટે નહીં પરંતુ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખતરનાક છે. મિત્રો, એટલા માટે આજે હું તમને આમંત્રણ આપું છું: માત્ર એક દિવસ માટે પ્લાસ્ટિક વગર જીવવાની ચેલેન્જ સ્વીકારો. કઈ રીતે? ખરીદી માટે કાપડ કે જૂટની થેલી સાથે લઈ જાઓ. પાણી માટે સ્ટીલ કે કાચની બોટલનો ઉપયોગ કરવાનું રાખીએ. ચા કે કોફી પીવા માટે તમારી સાથે પોતાનો કપ લઈ જાઓ. ફાસ્ટ ફૂડ કે સ્ટ્રીટ ફૂડ માટે ડિસ્પોઝેબલની જગ્યાએ રીયુઝેબલ ના ડબ્બા વાપરો અને શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિક પેકેજિંગવાળી વસ્તુને ટાળો. આ શરૂઆતમાં મુશ્કેલ લાગે, કારણ કે આપણને આદત પાડી દીધેલી છે. પણ જ્યારે તમે એક દિવસ આ રીતે જીવો છો, ત્યારે તમે સમજશો કે પ્લાસ્ટિક વગર પણ જીવન શક્ય છે. હવે કલ્પના કરો, જો માત્ર એક વ્યક્તિ નહીં પરંતુ લાખો લોકો આ ચેલેન્જ સ્વીકારી લે, તો કેટલો મોટો બદલાવ લાવી શકીએ. દરરોજ ઉત્પન્ન થતો પ્લાસ્ટિકનો કચરો ઘટશે, પ્રાણી, પક્ષી, જળચર જીવો બચી શકશે, પર્યાવરણ વધુ શુદ્ધ થશે અને સૌથી મોટું, આપણે ભવિષ્યની પેઢીને એક સ્વચ્છ અને સુરક્ષિત પૃથ્વી આપી શકીશું. યાદ રાખો, બદલાવ હંમેશા નાનકડા પ્રયાસોથી જ શરૂ થાય છે. એક દિવસની આ ચેલેન્જ તમારું જીવન પણ બદલી શકે છે અને બીજાને પણ પ્રેરણા આપી શકે છે. તો મિત્રો, શું તમે તૈયાર છો? આવો એક દિવસ પ્લાસ્ટિક વગર ચેલેન્જ આજે જ સ્વીકારો અને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં લખો, જેથી બીજા લોકોને પણ પ્રેરણા મળે. જો તમને આ વિચાર ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી ચેલેન્જ અને પ્રેરણાદાયક વિચારો તમને તમારી સુધી પહોંચાડી શકું. ચાલો મળીને એક નાનો પ્રયાસ કરીએ, પૃથ્વીને થોડું હળવું બનાવીએ અને ભવિષ્યને વધુ સુરક્ષિત બનાવીએ. આભાર.